નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ એકત્રીસ બાર પચીસ. હોસલા હો તો બુલંદ. તો વ્હાઇટ બુધેલ એક્સપોર્ટનું વાવેતર ચાલુ છે. આટલું કમ્પ્લીટ આપણે નાખી દીધું છે, હજી હાજરમાં પણ છે, આ કમ્પ્લીટ છે. સુલતાનપુર ગામની અંદર વ્હાઇટ બુધેલ એક્સપોર્ટનું વાવેતર ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એકત્રીસ બાર પચીસના ફિલ્ડ ઉપર અત્યારે આજે વાવેતર કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે અને આમાં વ્હાઇટ બુધેલ એક્સપોર્ટ ડુંગળી વાવવાની છે. અને હિંમત હે તો જ હે કુછ. જે ખેડૂતે જે હિંમત કરી, હોસલો કર્યો કે અશક્યમાંથી શક્ય બનાવે એ ખેડૂત. તો આજે આપણે એકત્રીસ બારમાં આજે વાવેતર ચાલુ છે. ગઈકાલે આમાં પાણી ચાલુ થશે, ઉગીને કમ્પ્લીટ થાય એટલે આપણે નેક્સ્ટ વિડીયા સુધી અમે બતાવશું કે ભાઈ એકત્રીસ બાર સુધી સફેદ ડુંગળી વાવી હોય તો હું વવાય કે ન વવાય, તમને પણ આનો આખો અનુભવ થઈ જશે. તો સુલતાનપુર ગામની અંદર આપણે જે ચેતનભાઈ ગોંડલિયા, આ તમે જોઈ શકો છો, આ વાવેતરનું કામ ચાલુ છે. અને આ છે રામ મોગલ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડનું વ્હાઇટ બુધેલ એક્સપોર્ટ, ફૂલ ગેરંટી ફૂલ જવાબદારી સાથે વાત આવતી હોય જે ક્વોલિટીની અને ક્વોલિટીની, તો આ છે સુલતાનપુર ગામની અંદર વાવેતર પણ ચાલુ છે. હર હંમેશા ઝાઝુમાં ઝાઝું આપણું જે વ્હાઇટ ડુંગળીનું જે આ એરિયાની અંદર વાવેતર થયું છે એમાં વ્હાઇટ બુધેલ એક્સપોર્ટનું જ વાવેતર ઝાઝું થયું છે અને આપણે ફિલ્ડ પર બતાવતા આવીએ છીએ ખેડૂત મિત્રો. તો એકત્રીસ બારના ફિલ્ડ ઉપર આજની તારીખ છે એકત્રીસ બાર પચીસ. જય જવાન જય કિસાન.